Hi guys, welcome or welcome back to my channel. તો સુરજ દાદા જો ક્યાં ઉપર ચડી આવ્યા છે માથે આપણા. તો હું આવી છું અત્યારે કપડાં સુકાવવા માટે. જો કે આપણે કપડાં સુકાવી અને પછી આપણે જશું નીચે, કેમ કે આપણો હજી નાસ્તો કરવાનો છે બાકી. તો જોઈએ આજે આપણે નાસ્તામાં શું બન્યું છે અને આપણે આજે શું ખાશું. જો ડાયટમાં હતા આપે હે, પણ મારા ઘરના એમ કીધું કે તું ડાયટમાં જા ને તો અમને બધાને શરમ આવે. તો આપે એ પછી મૂકી દીધું કે એને શરમ આવે એ ના કરાય ને. તો આપે જોશું કે આજે શું બનાવ્યું એ. અને આ મચ્છર કાઢી ગયું એ મને. હવે એને દેખાશે જ પડ્યું, ત્યાં કને આમ હાથ ફરી જ પડ્યો. આપણે કાંક થાય ને તો આપણો હાથ ત્યાં ને ત્યાં પડ્યો હોય, ખબર નહીં શું કામ, એ બધાનું હોય એમ. તો એ જલ્દી મટી જશે હવે તો થાય, મજા ના આવે આવી રીતના કાંક દેખાય ને તો. તો બસ કપડાં બપડા સુકાવી ને આપણે જઈ નીચે. આપણે ગુજરાતીમાં ખબર નહીં શું હોય, આપણે કપડાં બોલવા તો હરભરું બપડા બોલી. <laughs> જેમ ચાય બાય પીરાવશો, ચાય તો હોય પણ બાય કેવી હોય, પણ કાંક એવું કાંક હોય ને તો કહેશે ખાઉં બાઉં હે કે નથી, ખાઉં તો હે પણ બાઉં હે એ વળી શું? <laughs> એ બધા એમ જ બોલતા હશે. <laughs> જેમ કે હું બી એમ જ બોલું. જો તે દિવસે આપણે બોલ્યા હતા ને, મેં કીધું પોલીસ બુલીસ આવી હતી, <laughs> કે પોલીસ તો હોય પણ બુલીસ કેવી હોય. પણ એને આપણે ગુજરાતીઓની ખાસિયત હોય, આપણે હરુભરું એવી રીતના બોલી બોલીને બોલી જ. તો ભલે ભલે હું કપડાં સુકાવી લઉં ને પછી આપણે હાલી નીચે. તો નાસ્તા વાસ્તા કરીએ. જો છે ને નાસ્તા વાસ્તા કરીએ, નાસ્તો કરીએ આપે. અને આજે ખબર નહીં શું છે નાસ્તામાં. જો આપે ટમેટાવાળી પૂરી બનાવી હતી ને એટલે એ તો હશે જ, બીજું ખબર નહીં. તો આપણે એ ટમેટાવાળી પૂરી ખાઈ લેશું. ઓ પ્લેન જાયરું કેવું મસ્ત લાગ્યું, કેવડા દિવસ પછી જોયું આમ જાતે. નીચું એ બટ અવાજ નથી કરતું એવડો. તો કપડાં આપણા સુકાવાઈ ગયા છે, તો હવે આપણે જઈ નીચે, નીચે જઈ કરી નાસ્તો. જો કે આજે શું બન્યું હશે, જે બન્યું હશે એ ખાઈ જ લેવું પડશે આપને, ખાઈ લઈ. આધ્યા બેન પાણી પીવે છે ઉઠી ઉઠીને. બાય. તો નાસ્તામાં છે પૌવા, પૂરી અને દૂધ. મેં થોડી કોફી નાખી આના અંદર. તો આપે હવે આને ખાઈ લઈએ. અંદર ના બેસ્યું, મેં કીધું બારે બેસીને ખાઈ લઉં, કેમ કે આદ્યા બી આવતી હતી, તો મેં કીધું અમે બે બારે બેસીને જ ખાઈ લઈ, મજા આવી જાય આમ ખુલ્લામાં બેસીને ખાવાની. તો આદ્યાબેન ફોન લઈને આવી ગયા એ પોતનો. હજો હાલો આદ્યુબેન આપે ખાઈ લઈ. ચલો ક્યાં બેસીશ? આપા ભાઈ જા, આપા બેસી જા, આપા આપા. તો નાસ્તો થઈ ગયો છે આપણો અને વાસણ આવી ગયા એ બારે. એમાં જે એને એઠા ના હોય ને એ વાસણ આપને દઈ દે, જે દી આપે બેસીને ધોવા માટે તે દિવસે. એ ખબર નહીં શું એ આ બધાનું એમ જ કરે. ગયા પછી તો આપણા વાસણ ઘસાઈ ગયા છે. ઓ રાખી દીધા, ઓ કેવડા બધા વાસણ હતા. તો હવે મને વિડીયો એડિટ કરવાનો હોય તો એ હું નાહી ધોઈને પછી વિડીયો એડિટ કરી લઉં ઝપટે ઝપટે.
તો અપલોડ થઈ જાય, નકર હમણાં જ જમવાનું બનાવવાનું ટાણું થઈ જશે, પછી એડિટ ન થાય. એક તો એડિટ ઝપટ ઝપટ કરવું પડે પછી ને એ જમવાનું ટાણું થઈ જાય, એટલે પછી આપણે જલ્દી જલ્દી કરી લઈ. બાય કહી દે.
ટાઈમ કહેવાય.
આ ટાણું ટાઈમ તમે સમજો ને હે, મારા ફોનમાં ને તે એકચ્યુઅલી કંઈક થઈ ગયું ખમો હો. તો આપે થઈ ગયા છીએ રેડી, મસ્ત નવા કપડાં પહેરીને. તો આજે અમે બનાવવાના હતા હરી સબ્જી, એટલે કે પાલકનું શાક. બટ પ્લાન આખો ચેન્જ થઈ ગયો. અમે હવે ભાત બનાવી નાખી, રોટી બનાવી નાખી, એટલે સ્કૂલવાળી ભાત. એ સ્કૂલવાળી ભાતને શું કહેવાય? અમે લોકો એને સ્કૂલવાળી ભાત કહીએ, એટલે હું ને દાળવાળી ખીચડી કહેવાય, ખબર નહીં શું કહેવાય, બધા અલગ અલગ કે હું સ્કૂલવાળી ભાત કહું. તો હવે આપે જમી લઈ. તો આપે ખાઈશું આજે રાઈસ યલો. તો હમણાં વાગે છે કાંક 5:30, નહીં ને 6 વાગેરા, સોરી સોરી, 6 વાગેરા. ને આપે એવું વિચારી રહ્યા કે આજે આપે બનાવશું આલુ પરોઠા, પણ આપણા ઘરે આલુ જ નથી ને આલુ પરોઠા બનાવવા આપને. તો આપે મમ્મીને એને કીધું હોય કે લેતા આવજો, એ નખત્રાણા ગયા છે કામથી. તો એ હવે જો લેતા આવશે, વહેલા આવશે તો આપણા ઘરે આલુ પરોઠા બનશે, નકર તો પછી બનશે ખીચડી. તો આ બે પવનચક્કી હમણાં નવી થઈ હે. હું તો જૂની હે, બટ આ નવી થઈ તો હમણાં થોડો હવે આવી રીતના હાલે આવશે ને તો ગામમાં પવનચક્કીઓ આવી જશે. તો કેટલી આવી ગઈ ઓડી. એ બે હમણાં નવી હે, એ બધી જૂની હોય, જે દૂર હે ને એ. તો એને મેં આધ્યાને એમ કીધું કે જાઓ બારે રમો એમ, તો એ કે નથી જવું, આ રોજનું થયું તારું બારે જવું, બારે જવું. હે આધ્યા, જાઓ બારે રમો જાઓ. મેં એને એમ કીધું કે જાઓ બારે રમો, બારે રમો, તો એ કે તારું તો રોજનું થયું, બારે જાઓ. તો શ્રેયાબેનનું આ હોમવર્ક કરવાનું હોય આપને, ને આમાં કલર કરવાના હે. શું કરવાનું હે બોલો?
હાલો, આનામાં કરજી, આનામાં કરજી કલર, ભલે.
ગમે તેવા, મજા આવે ઈ.
શૂટ કરે એવા કરજે ખાલી.
સૂટ કરે એવા કે? બધા વન વન પાર્ટમાં કરવાનું એમ કે? ઓકે. તો આજે બધા શ્રેયા ને એ ત્યાં કને રમેરા. હમણાં એનું હોમવર્ક કરાવી ને પછી ડાયરેક્ટ ત્યાં જ ગઈ હું ઘરે કામ કરીને. હવે હું બી જાઉં રહી, કેમ કે રીના બી ત્યાં બેઠી હે. તો આ ત્યાં રેતીમાંથી એને શંખ ગોતી ને અહીંયા રાખવા આવેલા. હવે એ ગોતે છે ત્યાં કને, હાલી ગયું.
કાલે ને મધ વગડી હતી એને. અહીંયા, અહીંયા ને અહીંયા.
એમ કેમ મધ વગડી કીધી?
હું એને હું લકાવા ગયો ને હું વગડી ગઈ. ઓલો બીજો છોકરો હતો ને એને બેટી કરીને એટલે એને વગડી રે, એને વગડી.
હે, એટલે રોતો તો? એવડો જોર જોરથી રોતો આવતો તો?
હા.
અમને થયું કે તે માર્યું કે શું તારા ભાઈને, કે તારી મમ્મી વઢી?
મન ના વઢી.
તઈ તારા ભાઈને વઢી?
મોટો ભાઈ લઈ ગયો તો, હું નથી લઈ ગયો.
હે, પછી તું એને બોલાવા ગઈ હતી એમ કે?
હું ઘરે હતી ને બે ભાઈ રામ મંદિરે રમવા ગયા હતા.
હે.
કોણ લઈ ગયો?
પછી?
તો આ બધાને અહીંયા જ રાખીને હું જાઉં છું ઘરે, કેમ કે ભગવાનની પૂજા કરવાની છે, કેમ કે હવે પૂજાનો ટાઈમ થઈ ગયું છે. તો હવે આપે જઈ ઘરે આવી, અહીંયા બેઠા આરામથી, કાંઈ પીડા ટેન્શન વગરનું. હું જાઉં. મારા બા નકર દીવાબત્તી કરી નાખશે, એટલે હું કરી નાખું પૂજા ભગવાનની. જમવામાં આપણે આલુ પરોઠા બનાવશું. આપણા આલુ આવશે તો અહીંયા આપણા આલુ ચડશે, બાકી લોટ આપે પહેલેથી કરી નાખશું, પછી આલુને ખાલી વઘારવા જ રહે ને, તો પછી થઈ જાય. પૂજા કરી નાખી. તો આપે આજે આલુ પરોઠા બનાવવાના હતા, બટ હજી આલુ જ નથી આવ્યા, તો આપે કીધું આજે નહીં, કાલે બનાવશું. તો આપે હવે ખીચડી ચડાવી રાખી છે ખીચડીને, તો હવે આપે ખીચડી બનાવશું અને રોટી બનાવી નાખી. હવે આપે આલુ પરોઠા આપે કાલે બનાવશું. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.